આના જે કારનામાઓ છે એ હવે એક પછી એક બહાર આવી રહ્યા છે. અને આ નાની મોટી ડીલ તો કરતો જ નહીં હતો, કંઈ 50 કરોડની ડીલ કરે અને આ તો પકડાઈ ગયો, બાકી આ 100 કરોડ રૂપિયાની ડીલ આ નકલી આઈએએસ અધિકારી કરવાનો હતો. નમસ્કાર. અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે તાજેતરમાં એક નકલી આઈએએસ અધિકારીને પકડી પાડ્યો છે. આ મોરબીમાં શાળા ચલાવતો હતો, પણ આના જે કારનામાઓ છે એ હવે એક પછી એક બહાર આવી રહ્યા છે. અને આ નાની મોટી ડીલ તો કરતો જ નહીં હતો, કંઈ 50 કરોડની ડીલ કરે અને આ તો પકડાઈ ગયો, બાકી આ 100 કરોડ રૂપિયાની ડીલ આ નકલી આઈએએસ અધિકારી કરવાનો હતો. એનું નામ મેહુલ શાહ છે અને પોલીસે અત્યારે તો એને જેલમાં નાખી દીધો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. ગુજરાતમાં તો નકલી અધિકારીઓની ભરમાર થઈ રહી છે એવું લાગે છે. છેલ્લા 2 મહિનાની અંદર 19 જેટલા નકલી અધિકારીઓ પકડાયા. કોઈ ડેપ્યુટી કલેક્ટરનું નકલી છે, તો કોઈ ઈડીના નામનું છે, કોઈ સીઆઈડીના નામનું છે, કોઈ આઈપીએસ નકલી છે. અને હવે તાજેતરની અંદર અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે એક નકલી આઈએએસ પકડી લીધો અને એનું નામ છે મેહુલ શાહ. હવે આ મેહુલ શાહના બધા કારનામાઓ હવે બહાર આવી રહ્યા છે. આ મેહુલ શું કરતો હતો કે લોકો ઉપર પ્રભાવ પાડવા માટે પોતાનો એક આખી એણે ટીમ બનાવેલી. એટલે જ્યારે એરપોર્ટથી બહાર આવે ત્યારે એના જ માણસો એની ઉપર પુષ્પવર્ષા કરે અને ભાઈ સાહેબની આગળ પાછળ 3-4 બોડીગાર્ડ, 3-4 સાદા વેશમાં માણસો અને ભાઈ આગળ આમ પેલા સિંહની જેમ ચાલતા હોય. અને પછી ત્યાંથી એરપોર્ટ પરથી ગાડીમાં બેસે તો ગાડીમાં બી લાઇટ, લાલ લાઇટ લાગેલી હોય, સફેદ પડદા હોય અને એવી રીતના વટ પાડતો અને પાછો એના વિડીયો બી બનાવીને સોશિયલ મીડિયા પર બિંદાસ મૂકતો હતો. હવે એણે એક મોટું કારનામું એ કર્યું કે એણે અમદાવાદની અસારવા વિશ્વવિદ્યાલય છે ત્યાં એ એક વખત ગયો અને ત્યાં એણે એવા ગપગોળા ચલાવ્યા અને શાળાના જે સંચાલક છે વિશ્વવિદ્યાલય અસારવાની, એના સંચાલક ડાયાભાઈ પટેલને વાત કરી કે મારા માતા પિતા અને દાદાના ચાના બગીચા છે અને એ હવે વેચાવાના છે અને એમાંથી મને અને મારા કાકાને 50 કરોડ રૂપિયા મળવાના છે, તો 35 કરોડ રૂપિયામાં તમારી શાળા મને ખરીદવી છે. અને ડાયાભાઈ પટેલની સાથે 35 કરોડ રૂપિયામાં આ મેહુલ શાહે ડીલ બી કરી દીધી. હવે ડાયાભાઈને એણે વિશ્વાસ એવી રીતના આપેલો કે પોતે મોટો સાયન્ટિસ્ટ છે એવી એણે ડાયાભાઈ પટેલને વાત કરેલી અને એને કારણે ડાયાભાઈ ઇમ્પ્રેસ થઈ ગયા અને પાછું વધારે વિશ્વાસ એટલા માટે આવ્યો કે મેહુલ શાહ ગયા એ પછી એણે મેહુલે આખી શાળા સાફ સફાઈ કરાવી, કલર બલર કરાવી દીધો, લેબોરેટરીના સામાન બી મોકલી દીધો, એટલે ડાયાભાઈને વધારે વિશ્વાસ આવ્યો. પણ આ ડાયાભાઈને ખબર નહીં હતી કે આ મેહુલ એમના 10 લાખ રૂપિયા લઈ જવાનો છે. વાત એમ બની કે ડાયાભાઈ પર આટલો બધો વિશ્વાસ મૂકી દીધા પછી એક દિવસ મેહુલ શાહ વારંવાર અસારવાની વિશ્વવિદ્યાલય પર જતો હતો, તો એક દિવસ ડાયાભાઈને કીધું કે મને ડાયાભાઈ 10 લાખ રૂપિયાની જરૂર છે, મારા જે ચાના બગીચા વેચાયા છે ને એટલે હું તરત તમને પૈસા આપી દઈશ. પણ ડાયાભાઈને વિશ્વાસ આવી ગયેલો એટલે એમણે એને 10 લાખ રૂપિયા આપી દીધા. પણ આ 10 લાખ પછી આવ્યા જ નહીં. હવે ડાયાભાઈ ભેરવાઈ ગયા છે અને ડાયાભાઈ બી અત્યારે પોલીસ ફરિયાદ કરવાના છે. અને પોલીસે એવું કીધું કે એક મોટી બીજી શાળા ખરીદવા માટે આ મેહુલ શાહ 100 કરોડની ડીલ કરતો હતો. આ મેહુલ શાહ ધંધો એવો કરતો હતો કે ભાડેથી ઇનોવા કાર ખરીદે અને એની પર લાલ લાઇટ અને બધી પડદા બડદા લગાવે અને જેની પાસેથી કાર લે એને એમ કે એમને એમ કહીને કાર લે કે સરકારી કામ માટે કાર જોઈએ છે, અને એ કારનો ઉપયોગ કરતો અને પોતાના જે બોડીગાર્ડ બી એને ભાડે રાખેલા, બાઉન્સર, અને એ એની સાથે ઓલવેઝ ફરતા હોય. અને એણે સાયન્સ ડિપાર્ટમેન્ટની સાથે સંકળાયેલો છે એમ કરીને અનેક સ્કૂલોની પાસેથી પૈસા બી પડાવેલા છે. હવે પોલીસ તપાસ કરી રહી છે કે કેટલા લોકો આ મેહુલના ચુંગાલમાં ફસાયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.